તો અત્યારે છે ને આપણે નાગરાજને રાખવાનો ઘરે, કેમ કે ગાડી આવે છે ભરવા. તો આ ભાઈ બંને ઘરે રાખી દેવાનો હવે, બાકી ભેહું છોડી લેવાની હવે. તો આપણે છે ને સવારમાં જો બધી ભેહું છોડી આવ્યા અને આ ટ્રેક્ટર વાળા જો અહીંયા બધી બગાડતો જાય, હાલ્યો જાય. અહીંયા ગુચી ગઈ હતી, હરખત ગુચી જાય ને તો અહીંયા હાથના અહીંયા રેતી કાઢવા આવે છે. બાકી જો પાડો આપણો એક તો અહીંયા ભેગો છે ને ઘરે બીજે બાંધી આવ્યા, બાકીની ભેહું બધી આગળ નીકળી ગઈ. આપણે જવાનું છે આગળ હવે રોડ કાંઠે. ને આપણા ભેગી કોણ આવે ખબર? આપણે ગોરી. ગોરી આપણો પીછો નહીં મૂક્યો, કેમ કે એની દવા અહીંયા આપણા ભેગી છે. બોલાવે છે ના બોલાવે તો એ આવે. હવે છે ને આપણે રોડ કાંઠે વહી જઈએ વેરેરા. શું છે કે ભેહું નીકળી જાય આગળ, ગોરી વહી ગઈ વાહે. આમાં છે ભેહું બાંધા છે હવે. એ બે બે દી પહેલાં જે ભાઈબંધની ભેહું આવી હતી ને, જો કે હવે છે ને આમાં ખીલા ખોડીને બાંધશે, અહીંયા રોકાશે એટલે 10-15 દીની અંદર સાફ કરી દે બધું. ને આપણી જાફરી જો 10મો મહિનો હાલે છે એની, એટલે એક મહિના પછી આમાં જો આપણે જોશું કેવું રિઝલ્ટ પડે છે ભૂતળાનું, આપણા જ પાડાનું. જો સારું રિઝલ્ટ આવશે તો ભૂતળાથી, ન કરે બીજી ફેર આપણે બીજદાન ટ્રાય કરાશું. થોડોક છે ને સુધારો થઈ શકે બીજદાનથી. બીજદાનમાં વાંધો શું પડે કે મીઠિયાર વહેલો ન નીકળે. ફરી ગયા પછી 7 મહિના સુધી તો ભેંસ દોવા દેવી જોઈએ. તો આ પગ બનીને આપણે ધરાથી કર્યું હતું, બીજદાન કરાવ્યું તો 6 મહિના તો ભેંસ દૂધ બારી ગઈ હતી. 6 મહિના પહેલાં જ બારી ગઈ દૂધ. 6 મહિના મૂકી દીધી, ભાઈ 4 મહિના સાચવવી પડે. અત્યારે જો રોડ કાંઠા પર ડૂચો ભારે થઈ ગયો, બાકી ભેહું આવે ધીરે ધીરે. આપણે છે ને આ કાંટાની જડકી આ ગેટમાં બંધ કરવાની છે, કેમ કે ગેટ પહેલાં બંધ કરવું પડશે, નકર શું છે આ ભેહું દોડીને આવતી હોય ને એટલે અંદર ચડી જ જાય રોડ માથે, વચમાં ફૂટપાથ ઉપર ને ચરવા જાય છે, એટલે બંધ કરી જ નાખી પહેલાં. તો આપણે જો ભેહુંનો છેલ્લો સ્ટોક અહીંયા સુધીનો હોય, જાખર પાટી અહીંયાથી પાછો રિટર્ન. અત્યારે તો અહીંયા સુધી રખડ છે, કેમ કે આજે અડધી પોણી કલાક આમાં રખડ છે. હતું બીજું વધારે, પણ ઓલી બાજુનું હે ને ખેડીને વાડી કરી નાખેલી છે, નકર રખડે હજી વાંધો ન આવે. ને એક આ કૂતરો કોક મૂકી ગયા છે, બેહન મૂકતો જ નથી, ગમે એટલું કરી લ્યો તમે, મારીને વટાડી આવે પણ પાછો ભાગીને આવતો રહીએ. અત્યારે જે બધી આમાં રખડે ને જો કોકની ગાય ચડી આવી છે, છે ખૂટે એટલે ખૂટીઓ વાંહે છે, બે ત્રણ જે ઓલી બાજુ ઊભા છે. આને ટોરને આપણે કાઢવી પડે અઘરી, કેમ કે પછી આપણી ભેહુંને હક ન દઈએ. તો અત્યારે આપણી બધી ભેહું ચક્કર મારીને પાછી આવી ગઈ આ બાજુ. અહીંયા ચક્કર મારે બધી. તો અત્યારે જો બધા આરામથી રખડે. ને ન્યૂ મેમ્બર આવવાનું છે આપણું, સાંજ સુધીમાં લગભગ આવી ગયા છે ઘરે. બપોરે લગભગ નક્કી નથી કેટલા વાગે આવે. એક તો ન્યૂ મેમ્બર જો અહીંયા બેઠો છે. બાકી રાજભાઈ જો આપણે અહીંયા પાણી પીવે. જામી ગયો ને હવે જો, પહેલાં કેમ નબળો પડતો હતો, હવે ઓખલું ધાવે, એક મહિનો થઈ ગયો ધાવે ફૂલ. આખો દી જઈ મન પડે ત્યાં ધાવી લેવાનું. બાકીની તો આ બધી છે. ને આ ભેંસને આપણે જો 10 મહિના હમણાં કમ્પ્લીટ થઈ ગયા છે, થોડાક દિવસ. એકને થઈ ગયા છે હજી, આપણે ઓલી બાજુ છે ભેંસ. ને આને હમણાં જ થશે હજી 7-8 દિવસમાં આને. બાકી આ મા દીકરી છે બે. બોલો, અત્યારે બધા જો અમે છૂટા છાયા રખડે. એમાં આપણે ગોતવાનું છે મોટા પાડાને, જો કે દેખાતો નથી, હતો ભેગો. બોલો, તો પાડો લગભગ નીકળી ગયો છે, અંદરની સાઈડમાં છે. ગોતી લઈ પેલા, નક્કી ના કહેવાય કેમણા નીકળી જાય. ઓલી બાજુ ચરે જ છે એટલે વાંધો નથી. તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણી ધારમાં, ને એક આપણી જો ખડેલી છે ને એ લગભગ હીટમાં આવશે. ભેહું ઉપર ઉડવાનું કરે છે, તો જાય છે. અને ધીમી ધારમાં ચાલુ થયો ભાઈ અત્યારે. હવે આને આગળ જઈએ આપણે, થોડીક આગળ હાકી નાખીએ પછી દોડીએ, કેમ કે પછી ગમે કે આની જેમ છાબલું ગોતવું જ પડશે. તો ઊભા રહે હું. તો અત્યારે છે ને આપણે બેઠા છીએ, આપણે જે ડંગડા બનાવે છે ને એના ખાટલા જેવું કંઈક બનાવેલું છે, એમાં નીચે બેઠા છીએ. વરસાદ ચાલુ છે, કયું નો આમને આમ ચાલુ છે, તો આપણે ઘડીક વાર બેસી જાવ. હવે ભેહું ગાયબ થઈ ગઈ, દેખાતી છે નહીં. હવે ભાગવું જોઈએ, ફાઇનલ થઈ ગયું. ભેહું આમાં ખેતરમાં કરે છે. વરસાદનો રેડો પણ સારો પાણી કાઢી ગયો છે. હવે દોડીને આપણે જો ઝૂંપડા પાસે ભાગવાનું છે. જે આ ખાટલા જેવું બનાવેલું છે, નીચે બેઠા હોય શું કરે પછી વરસાદ આવે એટલે. અત્યારે જો માથે તાલપત્રી પડી હતી, કટકો નાખ્યો, હરખું કર્યું, પછી બે કીધું હવે જાય. તો ભેહું દેખાઈ ગઈ, વાંધો નથી. ઓલી તો જો પાણીના ખાડા ભરી દીધો એટલે વરસાદ થઈ ગયો ને હવે તડકો થઈ ગયો.
વરસાદ તો અડધી કલાક રહ્યો, પણ હવે ભેહું મોઢા નાખે. ચારે બાજુ ભાગ દોડ કરતી હતી, એટલે હવે ભાઈકી ઘરે. કેમ કે આજે 11 નથી વાગ્યા અને ભાગ દોડ કરે છે, છૂટો છૂટ જાય છે બધી અત્યારે ઘરે. હવે તો ઘરે ચરવા તો ઘરે હાંકશું, ઓલી બાજુ ચક્કર મારી આવશું. તો અત્યારે છે ને આપણે ઘરેથી પાછી ભેહું હાંકી છે. આપણે અહીંયા જંગલમાં ને પાડો આપણો અહીંયા ચડાવવા આવ્યા છે. આપણે તો આવવાનું નહોતું, વીડિયો બનાવવો તો ચડાવે અહીંયા. શું કરે હવે? અહીંયા ઉતારે છે ગાડીમાં બે પાડીને ને પાડાને ચડાવી દીધો લાગે. તો પાડો ભરાઈ ગયો ફાઇનલી. તો અત્યારે છે ને આપણે બધી ભેહુંને છોડી લીધી છે. જો કે અત્યારે વરસાદ બંધ થઈ ગયો હમણાં. ને વાગી ગયા છે 5:30. ને આ બધી ઘરે ભાગવાવાળી છે રાડું દે. ને આ બધી ચરે છે. ન્યૂ મેમ્બર આપણું ભેગું જ છે. તો આપણી ન્યૂ મેમ્બર જો આ બોચી. બોચી એટલે કહું છું કેમ કે ચાર કાની છે, કાન કાપેલા છે. ને આપણે કોઈ દી કાપતા નથી ભાઈ, લોહી બહુ નીકળે માલને, કોઈ જોઈ ના હાગે એવા કાન કરી નાખ્યા છે. તો અત્યારે છે ને ભેહું ભેગી જ છોડી નાખી. એનું કારણ છે કે બધી ભેગી રખડે ને તો મેળ થઈ જાય. તો અત્યારે જે ઘેરામાં મૂકી દીધી એટલે એક બે દી કરશે ભાગદોડ, ભેહું મારશે પાડીઓ આપણી, જેમ બધી મારવાની દોડા દોડી કરે છે બોચીને. હા હા હા, હાલ હાલ હા, બોચી બોચી, હાલ હાલ. કોમેન્ટ કરજો કેવી છે પાડી, સારી છે? આ કાન નીચે લબડે અને બીજા કાન એને માથે છે. આપણે દેખાડું તમને. બાસ બાસ કાંઈ નથી. તો આ છે કાન કાઈપા છે, એટલે નવો કાન ઉગે. આ કાન હવે ધીરે ધીરે વધશે. એટલે નીચલા કાન તો એમને એમ રહે. આવું કરાય નહીં. આપણા પાડો હતો એટલે કાન ચીરી નાખ્યા હતા, બાજુ ગયો ને એમાં. આ ભૂતળીઓ હવે ભાગદોડ કરે ઘડીક વાર, બીજું ભાગી ગઈ ઘરે. તો અત્યારે છે ને આપણે બધી ભેહું હે ને જંગલમાં કરે છે. આ બાજુ એક જ જાતી નથી. એનું કારણ છે કે એ સાઈડ છે ને ખાલી કવાડી સિવાય ખડ ક્યાંય નથી દેખાતું. ઝીણું ઝીણું હવે ઉગે છે. બોલો જાફરી. અને બાકી ખડ છે ને હવે જો આમાં ધીરે ધીરે ઉગે.
કેમ કે આ બધી છે ને પથ્થરવાળી જમીન છે, એટલે આમાં છે ને ડૂચો ઘડીકમાં નીકળે નહીં. કાપ હોય ને એમાં ગાય ગાય નીકળી જાય. આ સાઈડ બધી ગાય ગાય ડૂચો થઈ ગયો, કુવાડીઓ ગાય ગાય થઈ ગયો, એ કૂતરો ભેગો આવી ગયો. કોનો છે એ ખબર નથી આપણે. અત્યારે જે બધી રખડે ને બોચી આપણી ભેગી જ છે. નામ એટલે બોચી જ રાખવું છે, બીજું લાંબી આપણે એ નામ નથી જોતું. હવે આજ પછી નાગરાજ એ નામ આપણે નથી નાખવાના, કેમ કે નાગરાજ બોચી સાટામાં લઈ લીધી છે. પણ નાગરાજનું શું છે, ભાગદોડ કરાવે છે નામ. નાગરાજ છે, બોચી, લાંબી અને મોરલો, મોરલી, ચાર પાંચ નામ છે ને આપણા માટે એ છે જ નહીં નામી. ખડેલી કેવી થાય, ટોપલ થાય કે જાફરી થાય માથારી, કોમેન્ટ કરજો. જો છે બધી એને મારે છે. હાલે હા, જો હંતાને ઊભી રહી ગયા. હાલે, એક બે દિવસ તો ચરવાની છે નહીં, ભાગદોડ જ કરશે. હવે ભાગે એવી એક છે નહીં આપણે, છે એક મોટી છે બે ત્રણ, જે મેં નતો એ આપણે હાટો કરી દીધું, થઈ ગયું, આવી ગઈ. હાલે, ઓલી છે ને એની પાડી ગોતે ભીલી, તો કે પાડી ભાગી ગઈ ઘરે. પાછી ઓલી બાઈ ચાંદરી બે છે એ રાડું દે ઘરે જવા હાટું. બાકી તો આપણે અહીંયા કુવાડીઓ થઈ પડ્યો નદીમાં. જો હવે ગાયો અહીંયા મંડાડી ગઈ. રાધાને લીધી નથી, રાધાને લેવા ભેગી શું છે કે ઘરે ભાગે એટલે હું કાગર તોડી નાખે છે, એટલે ઘરે બાંધી રાખી ડૂચો નાખી દેવાનો. બાકીની તો હવે આવે જ છે ધીરે ધીરે. બસ એ અવાજ બંધ. હવે પાડી છે ને આપણી આ વગડાની જ છે ચરવાવાળી, એટલે વાંધો નથી. હવે એક બે દી કરશે, થઈ જશે. પાડીને ચરતા નથી ભાવતું, એટલે પગ નીચે આગળના ને બે બેન ચરતી હોય એના જેવું કરે છે. કેમ કે તબેલામાં બાંધી વધારે રહેતી હોય ને ઉનાળે પછી તો એને ખબર ન હોય. જો કે માલને તો હેવાણી લાગે જ છે. હાલે હાલે, અત્યારની સવારે ખાણ દઈ. આ બે દીમાં એવી હે ને હાકલ પડશે ને એવી આવશે, અત્યારે નહીં આવે બહુ. હાલે હાલ, જો આવી નહીં, કેમ કે એની દવા આપણા ઘર છે જ. ખા ચાલુ રાખશું ભેગું, એટલે 3 દીની અંદરમાં એ પાડી આપણે હે ને હાકલ પડશે ને પાડી દોડશે, હેવાણી કરી લેવું.
ને તબેલાની હોય બાંધેલું માલ, એ માલને હેવા કરવા એટલે બીજી રીતના એ ઘડીકમાં થાય નહીં. ને આપણી ભેહું છે ને ઓલી બાજુ ચડવા માંડી છે, કેમ કે જે ઓલી બાજુ નદીને કાંઠે રખડે છે ને એ ભાગવાનું કરે છે. નાને આપણે પાવરા ખાઈ લીધા, ચરવું છે નહીં, એટલે ઓલાને સાથ આપે એટલે ઓલી ભાગી જાય વિયાણ. બિચારે ને ઓલી બાજુ નીકળી ગઈ, બધી નાખી આવી જવા દે આ બાજુ પટમાં ચોખા રખડે ભલે એ બાજુ. બાકી પગમાં કાંટા લાગે, બાકી બીજી રીતના ચંપલ માથે આવે કાંટા, કેમ કે આપણે ધ્યાન આમ વધારે ઉપર જ હોય, દોડવાના આમ જ જોવાનું હોય, નીચે કાંટા બાટા જોવાનું હોય નહીં. કેમ કે ભાઈ દર વખતે કેટલો કાંટો ખાવા લાગવાનો, લાગતી લાગે અને ધ્યાન રાખશો ને તોય કાંટા લાગશે જ. બાકી આમ હોધા માટે ઊંચું રાખીને હાલ્યું જવાનું, કર્મમાં લખ્યો હોય કાંટો ગમે ત્યાંથી લાગી જશે તમને, એ જોવાનું નહીં આપણે. બાકી ભેહું જો મસ્તીના મૂડમાં આવી ગઈ અત્યારે. બાકી ગારો પડ્યો છે એટલે બીજી રીતનો એ ગાડી ગઈ, લહરી ગઈ હોત જાત નીચે હમણાં મોઢા પર, વાંધો ન આવ્યો, બ્રેક લાગી ગઈ. કેમ કે અત્યારનો વરસાદ છે ને ચીકણો ગારો થઈ ગયો છે એટલે બીજી રીતનો. એમ બાકી નાખી નાખી ઓલી બાજુ હવે. તો અત્યારે છે ને જો ભેહું બધી ભાગવા માંડી ઘરે. આ બાજુ શું કે ધારોડ વિસ્તાર છે ને, માન ઘડીકમાં થાય નહીં ડૂચો, ડૂચો થઈ જાય પછી ઘડીકમાં જાહે નહીં, કેમ કે ચોમાસામાં ચાલુ વરસાદમાં ભેહું ચરી હાગે, ગારો નહીં થાય જરાય. તો અત્યારે બધી જાય છે ઘર બાજુ આવી હવે ઘરે હવે નાખી દેવું ડૂચો. બે બાજુમાં ચડી ગયા છે, એને મારી આંકવા જવું જોઈએ, કેમ કે આપણે બોચી જોવી જોઈએ, બોચી ક્યાંય છે ને ભેગી, લગભગ તો ભેગી જ છે, વાંધો નહીં આવે. આમ તો ભેગી ચૈરા રાખે વાંધો નથી, આ બીજું માયરા રાખે ને એ વાંધો પડે. તો આટલા ઘેરામાં જ આવેલી જાય છે ધીરે ધીરે. આપણે ઓલી નાખી લે, વાહે રહી ગઈ. તો અત્યારે જો આરામથી ચરે છે બોચી આપણી, બાકીની ચરે બધી. આ બાજુ આપણી ડેરી આવી ગઈ અને ભેહું બધી અહીંયા જ છે. તો આપણી ભેંસ છે ને હવે ને હા ઊભી જ નથી થઈ શકતી. હું આ છેટથી લહરી લહરીને અહીંયા આવી ગઈ, કોઈ હરતે ઊભી નથી થતી. ચરે બધું, ખાવા પીવામાં બધે કમ્પ્લીટ છે, હાવ ઊભી નથી થઈ શકતી હવે. કોઈ પાસે કાંઈ ઈલાજ ના હોય તો કહેજો, કોમેન્ટ કરજો જરૂરથી.